ધારી પંથકના ગીરકાંઠાના ગામોમાં મુશળધાર વરસાદ વરસી રહ્યો છે, જ્યારે સતત વરસાદથી ગીરની વનરાજી ખીલી ઉઠી છે. પિલુકીઓ નદી પર આવેલા તમામ ચેકડેમ છલકાયા છે, જ્યારે પિલુકીઓ નદીના નયનરમ્ય દ્રશ્યો સર્જાયા હતા. જ્યારે ધારી પંથકના ગીરકાંઠાના ગામોમાં મુશળધાર વરસાદ નોંધાયો છે, જ્યારે ગીર જંગલની બોર્ડર પર આવેલા ગોવિંદપુર, કુબડા, સુખપુર, કાંગસા સહિતના ગામોમાં પણ વરસાદ નોંધાયો છે.
અમરેલી જિલ્લામાં 4 દિવસથી વરસાદી માહોલ જામ્યો છે, ત્યારે આજે બપોર બાદ ગીરકાંઠાના જે ગ્રામ્ય વિસ્તાર છે તેમાં પણ આજ ધોધમાર વરસાદ વરસ્યો હતો. પિલુકિયા નદીના અત્યારે કાંઠે છીએ, આપ પણ દ્રશ્યો જોઈ શકો છો કે પિલુકિયા નદીના જે ચેકડેમો છે તે પણ અત્યારે ભરાઈ ગયા છે અને નદીઓ પણ ખળખળ વહવા લાગી છે, જેનાથી ખેડૂતોને પણ અત્યારે ખૂબ તળ ઊંચા આવશે તેવું પણ જણાઈ રહ્યું છે. ટીનુ લલિયા, SandeshNews, ધારી.